નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે કપાસની અંદર એક જબરદસ્ત રિઝલ્ટ મળ્યું છે. તો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાસ્ટ સુધી વિડીયો તમારે જોવાનો છે, સ્કીપ કરવાનો નથી. ઓકે, તો પહેલામાં પહેલું જે અત્યારે કપાસની ખેતી, કપાસની જે સિઝન ચાલી રહી છે જબરદસ્ત, તો જે પણ ખેડૂત મિત્રો કપાસની ખેતી કરતા હોય તો આ મતલબમાં જે અમારી પ્રોડક્ટ છે એનો એકવાર ઉપયોગ કરજો, રિઝલ્ટ જબરદસ્ત મળેલું છે. તો પહેલામાં પહેલું પરિણામ બતાવી દઉં, હજુ સ્ટાર્ટિંગ જ છે કપાસ. જુઓ તમે રિઝલ્ટ મિત્રો, એની એકદમ ગ્રીનરી, વિકાસ અને એની કુમાસ જુઓ, એકદમ લીલોછમ અને ફ્લાવરિંગ પણ સ્ટાર્ટ થઈ ગયું છે. આ દરેક વિડીયો મતલબમાં દરેક કપાસ બતાવો, જુઓ છે એકદમ કોઈ પણ જાતનો અત્યારે ચૂસિયા પ્રકારનો કોઈ પણ જીવાતનો એટેક નથી, એકદમ ફ્રેશ કપાસ છે. જુઓ એકદમ છે જબરદસ્ત ગ્રીનરી વાળો. જો એની ફૂટ, એની ગ્રીનરી, વિકાસ અને નવી નવી શાખાઓ તમે જુઓ, દરેક જગ્યાએ જબરદસ્ત કપાસનું એક નંબરનું રિઝલ્ટ છે મિત્રો. જુઓ ફ્લાવરિંગ પણ ચાલુ થઈ ગયું છે અને આ બાજુ બતાવજો, જુઓ જો જબરદસ્ત એની ગ્રીનરી, વિકાસ, ફૂટ, લીલમ. અને જે ખેડૂત મિત્રોને કપાસ પીળો પડતો હોય, કપાસ ભોયે ને ભોયે બેહી રહેતો હોય, કપાસ લાલ થઈ જતો હોય, બરાબર, ફૂટ ના આવતી હોય, વિકાસ ના આવતો હોય, પણ આ એકદમ જુઓ છે કોઈ પણ જાતનો કોઈ પણ ચૂસ્ય પ્રકારનો એટેક નહીં. અને આ જુઓ છે ફ્લાવરિંગનું સ્ટેજ ચાલુ થઈ ગયું છે અને પાંદડે પાંદડે તમે જોઈ શકો છો ફ્લાવરિંગ છે જબરજસ્ત, એનો વિકાસ, ગ્રીનરી અને જુઓ છે પાંદડે પાંદડે ફ્લાવરિંગ જોઈ શકો છો મિત્રો. તો પૂરું ખેતર બતાવી દો તમે મિત્રો. જો એકદમ વિકાસ, ગ્રીનરી અને જબરજસ્ત એક નંબરનું રિઝલ્ટ છે કપાસની અંદર. ઓકે, તો ખેડૂત મિત્રો સાથે ચર્ચા કરીશું. નજીક લાવી દીધી તરી. નમસ્કાર, શું નામ આખું તમારું?
નમસ્કાર. લાલજીભાઈ પરમાર,
લાલજીભાઈ પરમાર. ઓકે, કયું ગામ લાગે?
પીટાસી,
ભેટાસી એમનું ગામ લાગે ને તાલુકો?
આંકલાવ,
તાલુકો આંકલાવ લાગે ને જિલ્લો?
આણંદ.
ઓકે, તો આ તમે લાલજીભાઈ કેટલા વીઘામાં કપાસની ખેતી કરેલી છે?
આ છે પોણું વીઘું.
પોણા વીઘામાં એમને કપાસની ખેતી કરેલી છે. ઓકે, તો આ કપાસની અંદર મતલબમાં શરૂઆતમાં તમારે તકલીફો શું પ્રોબ્લેમ આવી ગયેલા?
ઉગવામાં થોડું હતું એટલે પછી મેં ભૂમિ પરિવર્તન અને સોઇલ સેલ પાવરનો ટુવો માર્યો.
બરાબર છે. મતલબ વિકાસમાં કેવું હતું પહેલા શરૂઆતમાં?
થોડો પાછો હતો વિકાસ
બરાબર, વરસાદ મતલબમાં ચાલુ ને ચાલુ પડતો હતો, મતલબમાં જે કપાસનો જે વિકાસ અને ગ્રોથ થવો જોઈએ એ થતો નતો, કપાસ ભોયે ને ભોયે બેહી રહેતો હતો.
ચાલુ.
બરાબર. અને કપાસમાં બીજી શું તકલીફ હતી તમારે?
બીજું આ જે પીળું પડતું હતું એના બદલામાં મેં સ્પ્રે કર્યો એટલે ગ્રીનરી આવી ગઈ.
બરાબર, મતલબમાં કપાસ શું છે અત્યારે વરસાદ પડતો હતો કન્ટિન્યુ અને કપાસ પીળો પડી ગયેલો, બરાબર છે.
હવે પછી તમે આમાં ટ્રીટમેન્ટ શું કરી?
તો પહેલાં અમે આ ભૂમિ અને સોઇલ્સનું જે ટુવો માર્યો મેં આનો, ભૂમિ અને સોઇલ
ભૂમિ પરિવર્તન અને સોઇલ પાવરના ટુઓ કર્યો એટલે ડ્રિન્ચિંગ કર્યું.
ડ્રિન્ચિંગ કર્યું.
કઈ રીતે ડ્રિન્ચિંગ કરેલું તમે?
અમે પંપથી નોઝલ કાઢીને ડાયરેક્ટ પંપથી છોડવે છોડવે ટુવો મેળ દીધેલો.
બરાબર. કેટલા એમએલ લીધેલું તમે અંદર?
એક પંપની અંદર 20 ml વગાડીને જ લોટો પાણી રેડીને, એટલે કે 20 ml થઈ જાય એમ એક લોટો.
બરાબર. કેટલી વાર ટુવા આપ્યા તમે?
આમાં બે વખત આપી દીધો.
બે વાર ટુવા એમને આપી દીધા શરૂઆતમાં, બરાબર છે.
અને સ્પ્રે એક જ વખત કર્યો છે.
અને સ્પ્રે એક જ વાર કરેલો છે, બરાબર.
હા,
અને ખાતર કેટલું આપેલું છે આમાં?
ખાતર નહીં આપ્યું કશું.
ખાતર બિલકુલ આપ્યું નથી, ખાલી આપણી ઓનલી જય પરિવર્તનની પ્રોડક્ટ જ વાપરેલી છે. અને આ છંટકાવમાં કઈ દવા વાપરેલી તમે?
આ ક્રોપ પરિવર્તન અને પેસ્ટ ઓર્ગો જે જીવાત માટેની છે એ તો તમને દેખાઈ જ રહ્યું છે, બિલકુલ જીવાત.
આ બરાબર. જુઓ તમે, એકદમ ફ્રેશ કપાસ છે. જો કોઈ પણ ચૂસિયા પ્રકારની જીવાત એક પણ તમને જોવા નહીં પડે. એકદમ સિસ્ટમેટિક આપણી પેસ્ટ ઓર્ગો કામ કરે છે. ઓકે, તો આ બે વાર ડ્રિન્ચિંગ કરી અને એક વાર છંટકાવ કરી, ત્યાર પછી તમને કપાસની અંદર શું બદલાવ ને શું ફાયદાઓ થયા?
સારો સારો ફ્લાવરિંગ પણ ચાલુ થઈ ગયું સ્પ્રે કરવાથી, અને એની ગિનારી બિનારીને વિકાસ જે ફૂટ પણ મારી પકડાઈ છે, જોઈ તમે જોઈ શકો.
બરાબર. ફૂટ પણ જબરદસ્ત પકડી છે, જુઓ છે અલગ અલગ, મતલબમાં જેટલી ફૂટ નવી પકડે, જેટલી નવી બ્રાન્ચીસ કાઢે, એટલું જ વધારે ફ્લાવરિંગ આવે, એટલું જ તમારે વધારે ઝીંડવાનો લાગ બેસે અને ખેડૂતનું 25 થી 30% ઉત્પાદન વધે ને, બરાબર છે. તો થોડીક પ્રોડક્ટની હું માહિતી આપી દઈશ તમને. તો આ છે ક્રોપ પરિવર્તન, જે તમારે ગ્રોથ, વિકાસ, ગ્રીનરી અને કપાસ પીળો પડતો હોય તો એકદમ લીલમમાં લાવી દેશે, કુમાસમાં લાવી દેશે અને નવી નવી ફૂટ, નવી નવી શાખાઓ, નવી નવી બ્રાન્ચીસ કાઢવાનું, એટલે ખેડૂતનું જબરદસ્ત ઉત્પાદન વધવાનું છે. તો આ ગ્રોથ વિકાસ માટે કામ કરશે. અને બીજું છે આપણું પેસ્ટ ઓર્ગો. તો પેસ્ટ ઓર્ગો તમે ક્રોપ પરિવર્તન અને પેસ્ટ ઓર્ગોનો શરૂઆતથી તમે છંટકાવ કરશો તો કોઈ પણ ચૂસ્યા પ્રકારનો, મતલબમાં તમારી કપાસની જે ખેતી કરેલી છે એમાં એટેક નહીં કરે, પ્રોટેક્શન રાખશે 15થી 18 દિવસ લગીન. આ તમારે પેસ્ટ ઓર્ગો આમાં કથેરી આવી જાય, થીપ્સ આવી જાય, વ્હાઇટ ફ્લાય આવી જાય, મિલીબગ આવી જાય, ઉડતી લીલી પોપટી આવી જાય, મોલોમસી આવી જાય, ફંગીસાઇડ આવી જાય, ગ્રોથનું પણ કામ કરશે. મતલબમાં ટોટલી કહેવાય અલગ અલગ બોટલો એગ્રોમાંથી લાવવાની જરૂર પડશે નહીં. એકદમ સિસ્ટમેટિક રીતે જે પણ ચૂસ્યા પ્રકારની જીવાત આવે એની હોજરી બ્લોકેજ કરી નાખે, બરાબર છે. મતલબમાં 8 કલાક એને ખાવાનું બંધ થઈ જાય અને ઓટોમેટિક મૃત્યુ પામશે. એટલે સિસ્ટમેટિક એના સંપર્કમાં આવશે એટલે મતલબ એનું ખાવાનું બંધ થઈ જશે. તો આ રીતે આ વસ્તુ કામ કરશે. પેસ્ટ ઓર્ગો 15 લીટરમાં 20થી 25 ml લેવાની છે અને ક્રોપ પરિવર્તન 15 લીટરમાં 20થી 25 ml લઈ શકો છો. અને બીજું છે આપણું જેમને ટુવા આપેલા, એટલે કે ડ્રિન્ચિંગ કરેલું હતું, ભૂમિ પરિવર્તન અને સોઇલ પાવર, બરાબર છે? તો ભૂમિ પરિવર્તન ઓલ માઇક્રોટસ ખાતર છે. તમારા કપાસને જેટલા પણ પોષક તત્વો જોઈએ ટોટલી ન્યુટ્રિશન પૂરા પાડે છે, ટોટલી પોષક તત્વો પૂરા પાડે છે અને તંતુમૂળનો જબરજસ્ત વિકાસ કરે છે, બરાબર? તો ભૂમિ પરિવર્તનમાં કોપર આવે, સલ્ફર આવે, ઝીંક આવે, બોરોન આવે, હ્યુમિક આવે, સેવિડ આવે, ફોલિક આવે, એમિનો આવે, નાઇટ્રોજન અને ફોસ્ફરસ. તો ટોટલી ન્યુટ્રિશન પૂરા પાડે છે. અલગ અલગ ખાતરો વાપરવાની જરૂર પડશે નહીં, એકદમ પાવડર ફોર્મ આવશે. તમે કોઈ પણ યુરિયા, સલ્ફેટ, ડીએપી ખાતર જોડે મિક્સ કરીને આપી શકો, રેતી જોડે મિક્સ કરીને આપી શકો, ટપક પદ્ધતિથી પાણીમાં છોડી શકો છો. બીજું છે સોઇલ પાવર. તો ઘણા ખેડૂત મિત્રો શું થાય છે, ઓનલી ખાતરો નાખ્યા છે પણ એને જે ખોરાક ચડવો જોઈએ એ ચડતો નથી. તો સોઇલ હેલ્થ પાવરનું કામ શું છે કે અગાઉના જેટલા બી છાણિયા ખાતરો નાખેલા હોય, રાસાયણિક ખાતરો નાખેલા હોય, તો એને લાઈને શું કરે, કમ્પોસ્ટિંગ કરીને તમારા જે કપાસ છે, બરાબર, બોટમથી લઈને ટોપ સુધી ખોરાક પહોંચાડવાનું કામ કરે આપણું સોઇલ હેલ્થ પાવર. તો આ સોઇલ હેલ્થ પાવર પોસ્ટમેનનું કામ કરે છે. તમારું મતલબમાં કહેવાય કે તમારી જમીન પોચી કરશે, નરમ કરશે, ભરભરી કરશે અને મૂળિયાનો ઊંડે સુધી તમારે ડેવલપ કરશે અને બધો ખોરાક ખેંચીને તમારે કપાસને બોટમથી લઈને ટોપ સુધી ચઢાવવાનો ખોરાક કામ કરશે, બરાબર છે? મતલબમાં તમારી જમીનનો અળસિયા પેદા થશે, તમારી જમીન ફળદ્રુપ, નરમ અને ભરભરી થશે. ઓકે, તો જે ખેડૂત મિત્રોએ આપણી પ્રોડક્ટ વાપરેલી છે તો એકવાર એમનો કોન્ટેક્ટ નંબર આપીશ. તો તમારું નામ અને કોન્ટેક્ટ નંબર આપો.
મારું નામ લાલજી પરમાર. મારો કોન્ટેક નંબર છે 9913408554.
ઓકે, તો અત્યારે જે કપાસની ખેતી કરતા હોય ખેડૂત મિત્રો, બરાબર છે, જે કાઠિયાવાડમાં ઘણો બધો કપાસ થાય છે, તો આ વિડીયો જોઈએ તો અચૂક અમારો કોન્ટેક્ટ કરજો. જબરજસ્ત તમને એક નંબરનું રિઝલ્ટ કપાસની ખેતીમાં લાવી આપીશું ખૂબ જ ઓછા ખર્ચમાં. તમે અત્યારે જે ખર્ચો કરો છો 50% ખર્ચામાં ઘટાડો થઈ જશે અને ઉત્પાદનમાં તમારો 20થી 25%માં વધારો થશે. ઓકે, તો આ ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તાકી આવા ઉપયોગી વિડીયો તમને મળતા રહેશે. Okay, thank you so much. જય પરિવર્તન.